અરવલ્લીના મેઘરજમાં ધોધમાર વરસાદ છે. મેઘરજના કેથોલિક પાસેના પાણી ભરાયા. પંચાલ રોડ પર ડુંગરનું પાણી ઉતર્યું છે. આસપાસના ઘરોમાં વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકી સર્જાઈ છે. મેઘરજના કેથોલિક પાસે પાણી ભરાયા. પંચાલ રોડ પર ડુંગરનું પાણી ઉતર્યું છે. આસપાસના ઘરોમાં વરસાદી પાણી ભરાતા આ પરિસ્થિતિ સર્જાઈ છે. ડુંગર પરથી પંચાલ રોડ પર પાણી ઉતર્યું છે.
આજે વહેલી સવારે વરસાદ ધોધમાર પડવાથી અહીં કેથોલિકના ડુંગરામાંથી પાણી બધું અમારા અહીં સાઈડના મકાનમાં ઘૂસી ગયું હતું.
શું તકલીફ છે અહીંયા?
એમાં પછી અમે જાતે નિકાલ કર્યો. કોઈ તંત્રને બોલાવ્યું પણ કોઈ તંત્રવાળા આવ્યા નહીં. જાતે અમે દિવાલ તોડી અને પાણીનો નિકાલ કર્યો.
પાણી કેમ ભરાય છે ત્યાં રસ્તા પર?
પાણી આ પેલું ગટર હતું ને, ગટર લાઈન હતી એ બંધ થઈ ગઈ છે. આગળ દુકાનો બંને બનાવી દીધી ને એટલે.
શું માંગ છે તમારી?
કે આ જલ્દી આ પાણીનો નિકાલ થાય એવું કોઈક કરે.
પણ વરસાદ આવવાથી આ ડુંગરાનું બધું પાણી આ બાજુ આવી મારા ઘરમાં ઘૂસી ગયું છે. એટલે પાછળ અમે દિવાલ તોડી અને પાણીનો નિકાલ કર્યો, પણ કોઈ પંચાયતવાળા કોઈ આવ્યા નહીં, કોઈ અહીં આવ્યું નહીં. ને અમારા બાથરૂમમાં અંદર દિવાલને તિરાડ પડી ગઈ, બાથરૂમ નીચે પાણી આવ્યું છે.
કયા વિસ્તારની?